Friends, welcome to Meaning in Gujarati channel. Repeat. Repeat શબ્દનો અર્થ પુનરાવર્તન, ફરી ભજવવું, ફરી બોલવું, ફરી કરવું, બોલી જવું, નાટકની તાલીમ કરવી કે રજૂ કરવું થાય છે. Repeat શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Could you repeat that, please? અર્થાત મહેરબાની કરીને એકવાર ફરીથી કહેશો. એક બીજું ઉદાહરણ જોઈએ. The boy repeated his question. એટલે કે છોકરાએ ફરીથી પોતાનો પ્રશ્ન પૂછ્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The teacher asked the students to repeat the new words. એટલે કે શિક્ષકે વિદ્યાર્થીઓને નવા શબ્દોનું પુનરાવર્તન કરવા કહ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.